બિરદાળી બહુચર વાળી, શંખલપુર વાળી ભવાની, પુરજો આશ અમારી, પુરજો.
આજ તો ઘણા દાડા થઈ ગયા છે, ફરવા જાવું છે. હવે અરે બધા શીખર ચી ગયા છે, આડાવાળા રહી છે હમણાં તો કોઈ.
કેમ છો દશાભાઈ?
આય બેસ લેરા આય.
શું બેઠા બેઠા વિચારો છો?
આ વિચારતો તો કે ચેક ફરવા જવા એવું કરો કોક.
અમારે વિચાર તો છે ચેક ફરવા જવાનો.
ભમરાઈ ચી ગયા, ભમરાઈ ઘરે આવવું પડશે. હેડો તાર.
હેડો.
હે હજી આપણે પેલા ચો ભેળા થઈને બધા ફરવા જાતા.
અલ્યા, પેલાનો જમાનો જ અલગ હતો, આ તો હવે બધું પટે જોયા જોયા થઈ ગયું.
કોક કરો તારા, હેડો તારા ભમરાઈ પાસે જાતા શું કે છે?
હેડો તાર જાતા હો તાર શું કરે?
ભમરાઈ કરી ઠીક, હેડો.
ઠીક, એક કામ કરો તાર, તમે ભમરે પાસે, હું મોપતા પાસે જાતા હો.
સારું એમ કરો, હેડો તાર.
હેડો તાર, હેડો.
હેડો કોક કરે તારે. હા, મારે તો હમણાં પગે કોમ કરતો નહીં.
આજા લાગો હવે.
શું કરે તાર કે કોમ તો હમણાં કેટલું છે, છોકરો હાજર રહેતો જ નહીં, નોકરી કરે છે. ભમરાઈ દાડે છે ની ઊંઘ આવે તમને?
ના ભાઈ, કોમ નતું દશાભાઈ, આવવાના પેલા. કોમ નતું કોઈ, આ શું કરે હુઈ જ તારે.
શાંતિ ઊંઝા તા એમ?
કેમ તમે તડકાના આટલે બધે?
આ લાવો થોડું કોમ હતું એટલે તું જાતા હો ભમરે જોડી.
એવું શું કોમ પડ્યું તમારે?
કોઈ ના હોય કોમ, આપણે પેલા જેવા ફરવા જાતા.
એટલે એ તો પહેલી વાત તો અલગ હતી, પહેલા તો ફરવા જાતા ને ના હતા જાતા.
તે પ્લાન કર્યો છે મુઈ અને ભાઈ
શું કરો તા તમે ધંધામાં?
ધમધામ તો બેઠા હતા, તે તમારા જોડી આયા.
કેમ આવું પડ્યું આટલું બપોરે?
આ લેરાઈ આયા હતા તે કે ફરવા જવાનો પ્લાન કરવો છે. તે અમે વળી કે તમને પૂછો, તમને જે ગમે સારી જગ્યાએ જાતા વા ફેરો તો.
મારું બેટું સારી જગ્યાએ તો કદી મેં કસ નહીં જોયું. કસનું કહું વાત તો આપણે કસમાં જવાનો વિચાર કરે કસ.
હા તો ઈ સાઈડ નો પ્લાન રાખો.
હા, પણ વિચાર તો ઘણો કર્યો કસમાં જવાનો, વાત સાચી છે, પણ પૈસા મારા ઓછા છે.
પણ હું નથી બેઠો તમારા માટે તો ચિયા દાન ના કાઢ્યા કો.
પૈસા જોઈ મોળા.
તમે મારા માટે કાઢો છો તો હું તમારા માટે નહીં કાઢું.
હા, પૈસા જોઈ.
હા તારી વિચારો, હવે તમે તૈયાર થઈ જો.
હા, અમે ત્યાં તો થઈ જવું.
અને હું હવે શું કહેતો હતો, તમે તૈયાર થઈને આવો.
હા બોલો. પણ સાધન
અને સાધન તો અમને નક્કી કરો છો, તમે આવો.
સાધન જોયે તાર આપણે જવા માટે.
હવે તો સાધન તો કરવું પડશે અને ટેન્શન ના લેતા, આપણે લીધું છે બીએ.
હા, લઈ લે, તમે બધાને કહેતા નહીં પાછા,
એ ના કહેવાય, એ તો હમણાં મારા બેટા ઉતારી નાખી વસમાં.
નકે એમ કહે કે નહીં લઈ જવા. હવે તારે વસમાં ઉતારી નાખે, વળ વળ ના રાખે.
હા તારા આપણે વસમાં ઉતારી નાખી, પણ એક તમારા માટે ને એક મારા માટે, વધારે ના લેવાય ને કે બોલે.
હા હા, વધારે તો પણ એ જ મારશે ને.
હા એ જ હા, જોડો બેહો તાર અને તૈયાર થઈ ગયો, હટાવો.
બધું મળતું જ હશે બસ તારે. હા, હું તાર નાઈ ત્યાં થઈ ગયું હો. હા, મફત મજા જ છે. એવાય મુઈ કીધું ઈએ કસમાં કદી કસ જોયું નહીં. મજા જ છે, નાઈ રહેવું છે, ફાટ તૈયાર થઈ જાવું છે.
દશા કાકા, કેટલે ઉપડ્યા?
આ તાર ઘરે જ આવતો હતો હું તો.
ચમ હેડ ના?
આ ફરવા જવાનો પ્લાન કર્યો છે, તું નથી આવતો?
આજ જાવું છે એમ?
હમણાં 3-4 વાગે નીકળવું છે.
હેડો તો હું આવું, હેડો.
સારું હેડ,
લે હેડો તો.
પૈસા પૈસા લઈ રહ્યો તું પાછા.
હવે પૈસા સી થોડા, હેડો.
હું પેલા ફેરે મારી ભગાઈ પડી.
આટલી આટલી સાઈડ નાખે ભેહું ડુબળી છે, મારી બેટી હમી ખાતી નહીં.
હા પપ્પે, કરો છો?
ઓ હાવરા, હા, ભેહાનો સાહેબ કરો છો.
કેમ છો? તાર પૂરો કરો છો એમ? હેડો તાર, આપણે એક પ્રોગ્રામ રાખ્યો છે મફતે, આપણે કચ્છ ફરવાનો પ્રોગ્રામ રાખ્યો છે,
એટલે મારે તો કઈ જ આવું તું તને. હેડો તને જાતા આવા.
તો તમે આવો રોડ ઉપર, આપણે ગાડી ચોકમાં પડી છે.
હા, તો હું નાઈને આવો.
એ હા.
કાકા, રિક્ષાવાળાને ફોન કર્યો છે?
રિક્ષાવાળાને ચારનો ફોન કર્યો હતો.
અને આપણે બીજા કેટલા જણા આવે છે આપણા હારી?
આપણા ઘરના જ છે બધા. અને આ મેન ભમરીના લોસા હોય હમણાં એ વાર કરશે.
બધા આપણા ઘરના છે એમ ને? એ સારું સારું. ના દશા કાકા, ચાંદના તમે આવો છો, રિક્ષા કલાકની આઈને પડી છે.
એટલે આ પણ થોડું ઘરે કોમ હતું.
તો હેડો, મોડું થાય છે, હેડો બેહો બેહો હેડો.
સારું હેડો, પેલા બે જણા આબા જ.
અને ભાડાનું શું નક્કી કરશો?
ભાડાનું તો હવે બધા ભેળા થઈને કરો છો, મારે એકલાને નહીં હાલવાનું, બધાને હાલવાનું છે ભાડું.
હા હેડો કાકા, હાલ તો બેહો બેહો હેડો, મોડું થાય છે પછી.
હા હેડો, બેસી જાઓ. હાલ બેહો કાકા, બીજા આવે એટલે વાત.
આ મારા બેટા જો હવે ભેળા ક્યાંક નહીં ક્યાં શી ખબર આયા કે નહીં.
એટલે આ લેરાઈ આટલી વાર હોય, બેહો બેહો હોય.
આલ્યા પણ હું ભમરે નહીં ને કરી ગયો તો, પણ એ તો હજુ ઉતવાળ કરતા જ નહીં રહ્યા મારા બેટા.
હમણે તો આવશી, એ તો આવી જાય, તમે બેહો હેડો હેડો, બેહો બેહી જાઓ.
હા હેડો, હા હેડો.
બેહો બેહો કે કેટલી વાર કરી તમે તો.
આઈ જા બધા, આઈ જા.
અલ્યા હેડો હેડો યાર, આ ચારની વાતની જાધમ ખોટી થાય છે.
હવે બેહો, હટ આવી ગયા.
હા હા હા, આઈ જા, હાલો.
બેહી જાઓ, બેહી.
હા, ભમરા બા મારી ભલે, હેડો હેડો.
એટલે ભમરાઈને તો ફેરો જ મળતા નથી.
તો ચડી જાઓ, ચડી જાઓ.
તો આવતા રહો તમે.
અલ્યા હેડો હેડો.
અલ્યા પેલો છોકરો વેહે પડતો હતો એટલે વારથી છોકરો ને વેહે પડે હવે એને કેમ લઈ જાવ એ?
ના બેહો કે બેહો
એટલે તારે નથી આવવું એ? એટલે તું પીએ નહીં તો પણ તારે ઘરે કોઈ પૈસા નહીં.
ના, ના,
ના બેહાડી દો, છોકરો આવતો.
એટલે કોઈ નથી, કોઈ નહીં, તું તાર ઘરે કોઈ નહીં, તું તાર ઘરે હોર કોણ આવે ઢોરા બોરા.
અલ્યા ભમરાઈ, હવે ખોટું એ છોકરો શાળામાં થાય, તમે બેહાડજો.
ના બેહવા જો, હવે સો આવતો.
અલ્યા ક્યાં લઈ જાવ? લે ક્યાં? અલ્યા એ લે ઉતારો, લે એ છોકરાને ધ્યાન નહીં.
અલ્યા એ તો રહે, અલ્યા એ તો હમાજા. બેહી જાઓ, બેહી બેહી જાઓ.
લા ના લઈ રેવરાય.
સડે કર્યો તો અરે ચીડી આપતો તો.
આટલી બધી વાત ના કરાય.
પણ આબરો તો.
પણ ભમરે તમે પહેલથી હાના આલ્યા છે, તારે છોકરો ચેડો પકડે છે કે?
અલ્યા તાર છોકરાને તો હવે તાર મારી ના નખાય તારે.
હવે શું આયો? સારું કર્યું, હેડો શું આયો?
સારું.
પકડ.
અમરાઈ, આ તો બધી હજી તો આ લોટ આખું છે.
અલા કેટલું આઘું છે હજી? અલા પણ છે બેસી બેસી.
એ ભમરાઈ, તમારો છોકરો પગ ઉપર ચડીને બેઠો તો એમાં તો કોઈ નહીં થતું.
એટલે એને બિહાર એને ના પાડી હતી, મું ના પાડી હતી આ બાની.
અલા બા, બીડીયું કોઈ પીતા નહીં, ચૂપ રહો તમે, બીડીયું કોઈ પીતા નહીં. બા, રિક્ષા અલગ છે.
ના ના, બટી, બીડીયું કોઈ પીતું નહીં હો.
ના પાડી હતી મું, ના પાડી હતી આ બાની. ના પાડી હતી,
અલા પણ
અલ્યા પણ રેવા દો, રેવા
અલા ભમરા, બસ
હવે ના હોય
દો,
બસ હવે બાપુ.
બટી.
ના પાડી હતી.
હવે રેવા દો.
ઓય
બટીને હવે ના હોય બટી,
હવે
અલા, છોકરું તો હવે
આયો આયો.
ચો બેઠો ગુદામાં, હવે કંટાળ્યો, હવે ચો
બાપડો આવી ગયો, આવી ગયો.
ના
અલ્યા હવે
બેઠો
ના,
શાંતિ રાખો
છોકરો તો બાપડો આવી ગયો
હવે તો કને
શાંતિ.
હવે.
હોય પડ્યું.
બસ હવે આ બાજુ છે મમતાબા, અને બધા શાંતિ રાખો તમે.
આ બધા હારાવાના થઈ જાય
હા, બસ હવે આવી ગયો, આવી ગયો.
હા, અને આ ભમરાઈને છોકરો લીધો તો મારી મારી કરી હતી,
તારે.
અલ્યા પણ કેટલો કંટાળ્યો લ્યા, પણ જોઈ છે ભાઈ થાય એ થાય તો જો આટલા લો.
પણ એમ ના કરે તમારે.
આ મારો બેટો કસ તો કસ છે હો, મારો બેટો. હા, ફરવાની મજા આવે છે ભાઈ હો, આજ તો ફરવાનું છે.
એ રેતો ફસાઈ છે.
અલ્યા ઉતરો ઉતરો લે ભાઈ.
અલ્યા ઓહો, અલ્યા આને કસરો, આને કસરો લે પડી છે.
હા એ મારો બેટો કસ કસ.
કાકા, આ તો કાકા પાડ્યા એ.
અલ્યા એ અલ્યા ઉભા તો ઉભા તો દશા ભાઈ યાર, બાજુ તો નહીં.
ઓ કાકાને પાડ્યા તમે. અલા શક્કર આઈ ગયા, ઘણા દાડી થયું.
અલ્યા તમે બેહો બેહો બેહો.
પાણી પીશો? ઉવે પાણી પીવું આવો જ નહીં.
યા છે થાજા, પહેલી વાર જોયું છે, પહેલી વાર. મારો બેટો છે હો કસડો.
મારા બેટા કોણ કાકા કાકા પાણી પીવું.
પાવ પાવ હોય કસમાં આવા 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 રેતમાં પાણી હોય હોય ના પાડતા હવે સડા કરે.
ના, મને પાણી પીવું છે.
ના પાડતો તો હું તને ના પાડતો હતો, ના પાડતો તો હું તને ના પાડતો હતો.
અલ્યા એ એ એ
હવે સડા કરે, પાણી હોય પાણી ના મળે, ખાવાય ના મળે.
મારશો ને
આ તો જોવો એકલો રેત છે, ખાવાય ના મળે, પાણી ના મળે.
અલ્યા પણ તમે એ પોણી હાથો તમે સુકા છોકરાને મારી નાખો છો.
લે છોકરાને ના પાડી હતી.
અલ્યા પણ આયો તો પણ તમારે છે કોઈ તેડી લાયો પડ્યો. તમે યાર ભમરે છોકરાને માર માર કરો છો.
છોકરા પણ સમજવા પડે, ચાણા ચકડા છે કે બહાર ના જવાય.
પણ ભમરા કાકા, તમારે તો સમજવું પડે.
એ ક્યાં હોટલો છે, ઓય ક્યાં હોટલ દેખાતી નથી, ક્યાં પાણીનો પાણી દેખાતું નથી.
એ દસાઈ, એ દસાઈ, તમે તો કોક કો લે, કોક કો.
તો ભમરા કાકા, તમારે સમજવું પડે, છોકરો ના મરાય ને એને.
અલા ભમરાઈ, છોકરાને ના હેરાન કરવાના હોય. એટલે લઈ જાતી ભાઈ પેલા ભાગમાં તમે છોકરા છોકરા.
એ પાણી નહીં પીવું, એને પાણી નહીં પીવું, લઈ જાઓ ને.